તો પાછા આવી ગયા અમે લાઈવમાં, રિયા અને કાવ્યા. કાવ્યા માથે કોદડાને ઘા કરે છે કાવ્યા. કાવ્યા અમારે હે ને છોકરી એક નાનકડી માર થઈ ગઈ અટાણે. કઈ વાંધો નહીં, જોઈ લે. પાણી નહીં હો, પાણી નહીં, પાણી નહીં, પાણી નહીં, પાણી નહીં. ઓહો, આ પાણી પાણી થઈ ગયું રિયા. લેતા ટુવાલ લાવતા.
લ્યો લ્યો.
ગાંધીનો ઘર. ઓહ, બાકાજી કી બોલાવે છે જોતા. ઓ ભગવાન, કાવો બાજી લીધું ત્યાં હવે રી આમ રેતા દીકા. પણ તારે અહીંયા જરૂરી જ છે જવું અને હગીની સાથે ધંધો કોઈ નથી બોલ. રમો ને હવે, અટાણે રોટું થઈ ગયું, જાઓ બારે રમો જાઓ. કો કો કોઈ આવતું નથી રિયા.
કરું.
તો તું કે કે આવો હાલો ફટાફટ લાઈવમાં આવી જાઓ ફટાફટ. અમારે રિયાન પર ફરવા જવાનું છે, પછી લાઈવ નહીં આવે રિયા. કાંડી આવી જાઓ ફટાફટ બધાની. જય દ્વારકાધીશ. હવે તો 4 વાગ્યા, હવે તો બધા ઉઠી ગયા હોય. એ મારો કાન બંધ થઈ ગયો. હા, હવે રેડી. હવે બરોબર.
તો મારી આંખ નથી દેખાતી, કાન જ દેખાતી.
પણ તારે હવે આખી દેખાડી શું કરવી કે મને તરડ આવવું છે તારે આમાં. જોજે જઈ કાવલો. હા, હવે બરોબર. જો તો જય દ્વારકાધીશ બધાને. આપણે ત્યાં શું કર્યું હતું રિયા?
હે?
ત્યાં સ્ટીકર માર્યું હતું ને?
હા.
ઓરે રે રે, વજન તો ના દે દીકા, વજન તો બહુ છે પાછું. એક તો મારે આમાં અઢી હાથ કરી, મારો કાન બંધ થઈ ગયો રિયા. ધરાડ ધરાડ અહીંયા આવશે. અરે, લાઈવ કેમ કરવું આમાં મારે? તો હજી એક વાર રખડે હજી બાકડ પીલો, મોટો બાકડ પીલો. લે લે, જોઈ લીધો, જોવાઈ ગયો ને? રેડી? એમાં દેખાય કઈ તને? મારો કાન બંધ થઈ ગયો. કાન પાસે જ મોટું રાખે, બોલ.
બસ.
હા, હવે રેડી. તો 7-8 જણા જોડાઈ ગયા, તો બધાને જય દ્વારકાધીશ. હમણાં લાઈવ ગયા હતા આપણે વચમાં. ધરાડ મોઢું પોતાનું જ જોવું છે, બોલ શું કરવાનું? દેખાઈ ગયું હવે? રેડી? જોઈ લે હવે. રૂપારી છું ને તું? રૂપારી. હવે મોબાઈલ નહીં ફેરવો, નહીં ફેરવો, નહીં ફેરવો ભાઈ. તો હવે હું આમ રાખું છું મોબાઈલ. હવે જો ફેરવી જોઈએ દઈએ. એક તો કાન ઉપર એવો વજન દે, બંધ થઈ જાય. Ayurvedic original natural hair oil, one like done. Okay ભાઈ, thank you ભાઈ લાઈક દેવા બદલ. Ayurvedic original hair oil. What is your name, little girl? Riya. શું નામ હે તારું?
Riya.
Riya. Where are you from, brother? M Gujarat, Jamnagar ભાઈ. How are you, Riyaben? તને how are you કીએ, તું કે how are you? તને આવડે બોલતા? બોલ.
આવે.
How are you? I am from Bhavnagar. ઓ, ભાવનગરથી ભાઈ જોડાઈ ગયા ભાઈ. તો આમાં અંગ્રેજીમાં હું તો કહું ક્યાંથી ભાઈ, તો અહીંના જ નીકળે, ગુજરાતના જ છે ભાઈ. આમાં ઇંગ્લિશમાં મેસેજ આવતા હતા. જો, ભાવનગરથી ભાઈ જોડાણા ભાઈ.
ભાઈ તમે you have don't thought, ભાઈ આનો મતલબ શું થાય? તને આવડે ઇંગ્લિશ? અમને ભાઈ એટલું બધું ઇંગ્લિશ ફાવતું નથી, તો તમે હિન્દીમાં કે ગુજરાતીમાં લખો તો વધારે સારું. કરીએ. Riyaben, are you studying? I write in Gujarati. ગુજરાતીમાં ઘરનું આવતું તો ઇંગ્લિશ હિન્દી લખો ભાઈ, બીજું શું હોય? પછી વધારે તો ઇંગ્લિશ શું કે મને એટલું બધું ફાવે નહીં, થોડું થોડું ફાવે, થોડા થોડા ફાવતા હે, વધારે નહીં ફાવતા. કાવ્ય તને આવડે? એને નથી આવડતું ભાઈ. ઇંગ્લિશમાં એટલા બધા અમારે હોશિયાર નથી આપણે. હિન્દીમાં ગુજરાતીમાં એટલે એ ફાવે અમને થોડું થોડું. રિયા કાન બંધ થઈ ગયો તો હવે ખુલ્યો, જો માન ખુલ્યો. એ તને કોઈ નથી બોલાવતું. You can the change language. અહીંથી થાય લેંગ્વેજ. શું કે રિયા, જોઈ લેજો થતી હોય તો. ભાષા ચેન્જ કરો તમે. ઓ એવું છે. હું ગુજરાતીમાં લખું છું તો એ ભાઈ ગુજરાતીમાં. અચ્છા એવું છે. આમાં ભાષા ચેન્જ થઈ ગઈ. એ તઈએ કેને હું કહું આમાં તો ભાષાનું ક્યાં આમાં ઓપ્શન આવે? સેટિંગ. રિયાબેન, રિયાબેન જીભ કાઢે છે. એ અમારી બેન ભાઈ વાતો પૂરી ભાઈ. આમાં મને ઇંગ્લિશ બતાવે એનું શું કારણ? હે રિયા, મને તો આમાં ઇંગ્લિશમાં જ મેસેજ આવે છે. કારણ શું થોડું? સેટિંગ તો આમાં ક્યાંય આવતું નથી આનું.
એમાં તો મને ખબર નહીં પડે. ભાઈ, તમને ખબર નથી પડતી, મને ખબર નથી પડતી ભાઈ, તમારો કાંઈ વાંક નથી. પણ આમાં જે કોમેન્ટની અંદર જાઓ ને તો અહીંયા ગુજરાતી બતાવે, બાકી ડાયરેક્ટ કોમેન્ટ આવે છે ને તો બતાવતા નથી. કાંઈ વાંધો નહીં, આપણે કોમેન્ટ આવશે તો અહીંયા અંદર જઈને જોઈ લેવું. હવે ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ જ રહે, આમાં ક્યાંય ચેટિંગનું ઓપ્શન આવતો નથી. આવે છે ક્યાંય રીએ? હવે જો બરાબર બેઠી, કયું નહીં, અટાણે કાન બંધ થઈ ગયો. હવે ઇંગ્લિશમાં આવશે ને તો આપણે જોઈ લેવું, બાકી આમાં ક્યાંય ચેટિંગ આવતું નથી ઇંગ્લિશનું. કોમેન્ટમાં અંદર જઈને જોવાય બતાવે, બાકી આમાં તો જોઈ લીધું ભાઈ, ક્યાંય આવતું નથી. તો એ કરો ને ભાઈ અંદરથી શું કહે. તમારા ગામમાં યુટ્યુબર હોય તો દેખાડજો. તમારા ગામમાં યુટ્યુબર હોય તો દેખાડજો. યુટ્યુબર ને યુટ્યુબર ભાઈ હવે તો દેખાડશું પાક્કું. તણે તો કોઈ હે નહીં, આગળ જતા કોઈ જો યુટ્યુબર બનશે તો દેખાડશું. અને આવડતું હોય તો, અને આવડતું હોય તો શું આવડતું હોય ભાઈ? તમે હું ભાષાનું કહું છું. ઓહો, એવું હે કા ભાઈ? યુટ્યુબર હોય તો દેખાય. અરે ભાઈ, એ તો ભાઈ આમાં હે ને યુટ્યુબ લાઈવ ચાલુ કર્યું ને તો અહીંયા ગમે મિસ્ટેક થઈ ગયું હોય ઇંગ્લિશ. બાકી તો આમાં તો અંદર તો લાઈવમાંથી તો કઈ સેટિંગ આવતું નથી. એ તો થઈ ગયા ભાઈ, અટાણે નહીં તો પછી બીજી વાર. ગામમાં તો કોઈ યુટ્યુબર હે નહીં ભાઈ. એ તો થઈ જાય ભાઈ, આમાં આવડે ને તો કૂચે મારીને ગમે એમ કરી લે. ભાષાનું એક ભાષા હાટું થઈને મારે ક્યાં યાર શું કે યુટ્યુબર ગોતવા જવો, પણ થઈ જાય, વાંધો નહીં આવે. એમ થયું તો ભાષા આવે ભાઈ ગુજરાતીમાં, પણ થઈ જશે, ટેન્શન ના લો. એમાં શું ટેન્શન લેવાનું હોય ભાઈ? ભાષાની હિસાબે થોડું કઈ ટેન્શન લેવાનું, થઈ જાય. અંદર તો જો કે ગુજરાતી બતાવે જ છે, કોમેન્ટ આવે એટલે અંદરથી જણાય બધું શું કે બતાવી દઈએ. બાકી તો લાઈવ ચાલુ કર્યું ત્યાં આયુર્વેદિક ભાઈને શું કે કપ નહીં લાગે ભાઈને, ઓરિજિનલ નેત્ર હેર ઓઇલ ને બતાવે છે. આ જો માતાજી માથે બેઠા પાછા તો દાંત કાઢે. હું ભાઈ તું હે કોમેન્ટ કરી નાખો મિત્રો. જય દ્વારકાધીશ બધાને. તો રે અહીંયા તો લાઈવ થયા હતા, ત્યાં તો શું કે વાંધો પડી ગયો તો અટાણે કઈ વાંધો ના આવ્યો. અને અટાણે તો ઘણા બધા જોવાય આવ્યા નહીં. અમારે રિયાના ફ્રેન્ડ કેટલા? આમાં રિયા વિડીયો નાખે, રિયા વિડીયો નાખે તો એ કોમેન્ટ કરી નાખો. હાલ રિયા કહેતા હતા મારો વિડીયો જોયો કે નહીં જોયો?
મારા વિડીયો જોયો કે નહીં જોયો?
કોઈ નહીં જોયો રિયા, કોઈ રે કોઈ ના જોયો. કઈ વાંધો નહીં, જોહે જોહે રિયા, થોડોક ટાઈમ થાય ને પછી જોહે. હજી તો તે શું કીએ માથે મોટું કેમ કરે જોતા બોલો ભાઈ કે બોલો ભાઈ, અમે તો બોલી જ છે. આમાં કોઈ કોમેન્ટ કરે તો પછી આગળ અમે બોલી. તમે તો હો જ ભાઈ. તમારું નામ શું હોય ભાઈ? આમાં તો આયુર્વેદિક લખ્યું છે હેર ઓઇલ. તમારું નામ? હા.
સમજે બુદ્ધિ હતી અને અત્યારે હતી.
હું નથી.
બુદ્ધિ હતી.
બુદ્ધિ હતી નકલ નથી.
બુદ્ધિ ને અકલ બે નથી. બુદ્ધિ
બુદ્ધિ આના અને અત્યારે આના.
તો બુદ્ધિ ને અકલ બે અલગ અલગ હોય.
અરે, એક વાત કહું, ઓલે કહેતી હતી કે હેને રિયા હેન કે હેન કાવ્યા, આમ જો અકલ કહેવાય તો અકલ કે આઈ, હું કહું હેન બુદ્ધિ કહેવાય તો આઈ.
રિયાબેન, તમારા પપ્પાને મસ્તી ભારે પડી ગઈ. ભાઈ જોયો હોય વિડીયો જો. એમ કે રિયાબેન, તમારા પપ્પાને મસ્તી ભારે પડી ગઈ. વિડીયો જોયો જો તારો, એટલે એ કોમેન્ટ કરી. તો હે ભાઈ, અમારે રિયાના ફ્રેન્ડ હો. હો રિયા, ફ્રેન્ડ હે તારા. હું પહેલી વાર આવ્યો છું. Thank you ભાઈ, તમે આવ્યા પહેલી વાર. તમારું પણ નામ ના જણાવ્યું યાર, નકર અમને વધારે આનંદ થાય. તમારું નામ તો કયો. હું જોઈશ વિડીયો રીલ ભાઈ. Thank you ભાઈ અજયભાઈ, thank you Ajaybhai. હું તળપદા કોળી છું. કોળી હો એમ ને? અમે પરવાળ હે ભાઈ. તમારે આ ઓઇલનું લાગે કે કામકાજ આયુર્વેદિક. જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર. હાલો તો ચા પાણી પી લે ભાઈ. અમે હેને હવે ચા પીવો ને રિયા? હા, એમ. હાલો તો પછી શું કે, હું હીરામાં છું અને આ સાઈડનું કામ છે, તેલ, શેમ્પુ, સાબુનું. ઓ, એવું છે કા? સાઈડનું કામ છે. ચા પી લ્યો ભાઈ, બસ ચા જ પીવો ભાઈ, ચા પી નાખી. હે અડારી લેતી જાય ને દીકા.
હાલો તો ચા પી લે ભાઈ, તમારે બધાને પીવી હોય તો આવો. તે તારે પીવી? પીસ પાકું. હાલો તો ચા પી લે. હા ભાઈ, ઓકે ભાઈ, મળી તો શું કહીએ પછી કોક દી. તમારું નામ? મારું નામ નાથોભાઈ છે ભાઈ. આ અમારી ઢીંગલી, અમારી રિયા. રિયા હે ને તાના? તો વાંધો નહીં, હું ભૂલી ગયો. નાથાભાઈ, હા ભાઈ નાથાભાઈ. જય ઠાકર રિયાબેન, જય ઠાકર. એમ કે જય ઠાકર રિયાબેન, તારે ના કહેવાય જય ઠાકર. ઓકે ભાઈ, હાલો તો આપણે હે ને હવે બંધ કરી લાઈવ, ચા પી લઈ.